Palanpur સ્થિત બનાસ મેડિકલ કોલેજ ખાતે ગુજરાત રાજ્યના બાળ રોગ નિષ્ણાતોની કોન્ફરન્સ તેમજ કાંગારૂ મધર કેર વર્કશોપ યોજવામાં આવ્યો હતો. નવજાત શિશુના આરોગ્યની સારવાર અને નવા તબીબી સંશોધન પર વિચાર વિમર્શ માટે બે દિવસીય તબીબી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી બાળ રોગ નિષ્ણાંત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. એકેડમી પીડિયાટ્રિક ઓફ બનાસકાંઠા દ્વારા બે દિવસની કોન્ફરન્સમાં સમગ્ર ગુજરાતમાંથી જુદા જુદા શહેરના બાળ રોગ નિષ્ણાતોની ટીમે ભાગ લીધો હતો. આ વર્કશોપમાં વેક્સિન, બાળ રોગ નિદાન પર તબીબોએ પોતાના અનુભવો રજૂ કરી તબીબી સારવાર માટે માર્ગદર્શન પર ચર્ચા કરવામાં આવી હતી.
હા, આજ અને ગઈકાલે આપણે પાલનપુર ખાતે આવેલી બનાસ મેડિકલ કોલેજ ખાતે સમગ્ર ગુજરાતના જે બાળરોગ નિષ્ણાત પીડિયાટ્રિશિયન છે એની conference Academy of Pediatrics Banaskantha Association દ્વારા યોજવામાં આવી રહી છે અને એની અંદરથી સમગ્ર ગુજરાતમાંથી વિવિધ શહેરોમાંથી બાળરોગ નિષ્ણાતો એટલે કે પીડિયાટ્રિશિયનો ભાગ લઈ રહ્યા છે. આ બે દિવસની કોન્ફરન્સમાં પહેલા દિવસે વર્કશોપ બે જાતના હતા, જેની અંદર વેક્સિન ઉપરનું આખું સાયન્ટિફિક નોલેજ હતું, બીજું હતું જે પેરામેડિકલ સ્ટાફ છે અને જે ગવર્મેન્ટની અંદર મેડિકલ ઓફિસર છે એમના ટ્રેનિંગ હતું, કાંગરૂ મધર કેર નામની ટેકનિક ઉપરનું વર્કશોપ હતું. જ્યારે આજે જુદા જુદા વિષયોમાં જે થઈ રહેલા નવા નવા સંશોધનો, નવી નવી દવાઓ, નવી જે કંઈ ટ્રીટમેન્ટ પ્લાન આવતા હોય છે, નવા રોગો વિશેની સમજ, એ વિશે વિચાર વિમર્શ અને જુદા જુદા લેક્ચર્સ થઈ રહ્યા છે આજે. અને સાથે સાથે જે સંશોધન પત્રો એટલે નવી રિસર્ચ પેપર, એનું પણ લગભગ ઓગણત્રીસ જેટલા રિસર્ચ પેપર પણ એની રજૂઆત થવા જઈ રહી છે આજે, અને જેની અંદર લોકો પોતાનું નવા વિચારો રજૂ કરી રહ્યા છે અને સાંભળનારા ડેલિગેટ્સ એ વિચારો જાણી રહ્યા છે અને વિચારનું આદાન પ્રદાન દ્વારા કઈ રીતે બાળ આરોગ્ય ક્ષેત્રમાં સારામાં સારું ટ્રીટમેન્ટ, સારામાં સારું નિદાન થાય એ અંગે અપડેટ કરવા માટે આ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી રહેલું છે. આજે જે અમારો ઇનોગ્રેશન કાર્યક્રમ યોજાયો એની અંદર બનાસ મેડિકલ કોલેજના ચેરમેન શ્રી પીજે ચૌધરી સાહેબ, ડીન તથા અમારા જે ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક જે બાળરોગ નિષ્ણાતોનું રાષ્ટ્રીય છે એસોસિએશન, એના બધા હોદ્દેદારો હાજર રહ્યા હતા. અને આ સમગ્ર આયોજન માટે જે બનાસકાંઠાના પીડિયાટ્રિશિયન ડૉક્ટરોની ટીમ છે, જેને અમે એઓપી બનાસકાંઠા કહીએ છીએ, એ હું કોન્ફરન્સ ચેરમેન ડૉક્ટર હિરેન પટેલ, મારી સાથે કોન્ફરન્સ સેક્રેટરી ડૉક્ટર રમેશ પટેલ પાલનપુરથી છે, સાથે એસોસિએશનના અમારા પ્રમુખ ડૉક્ટર હેતલબેન ગોહિલ અને સેક્રેટરી ડૉક્ટર હિનાબેન હસન છે. તેમજ જે આ સાયન્ટિફિકનું સંભાળે છે ડૉક્ટર રિઝવાનભાઈ લોઢિયા છે, અમારું બધું કે ફૂડ અને એરેન્જમેન્ટ કરી રહ્યા છે રાજેશભાઈ, સાથે રજિસ્ટ્રેશનનું કરી રહ્યા છે નિકુંજભાઈ વોરા, પ્રજ્ઞેશભાઈ પટેલ, રોનકભાઈ પટેલ અને અમારા કોન્ફરન્સના મારી સાથે કો ચેરમેન છે ડૉક્ટર અજીત શ્રીવાસ્તવ, જે બનાસ મેડિકલ કોલેજના એચઓડી પણ છે. અમે બધા સાથે મળીને એક આ આયોજન કર્યું છે, જે ઓફિશિયલ કોન્ફરન્સ એની નોંધ સમગ્ર રાજ્ય અને દેશમાં લેવાશે અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા પણ આને એક્રેડિટેશન આપવામાં આવ્યું છે. અને એ રીતે જે લોકો સુધી સારી સારવાર માટે બાળરોગ નિષ્ણાતોને કઈ રીતે અપડેટ કરીએ એના અમે પ્રયત્નો કર્યા છે આજે.
ઓછા વજન સાથે જન્મેલા બાળકો માટે કાંગારૂ મધર કેર થેરાપી અકસીર સાબિત થાય છે. જેવી રીતે કાંગારૂ તેના બચ્ચાને કોથળીમાં રાખી ઉછેરે છે, તેવી જ રીતે નવજાત શિશુને માતાની છાતી સાથે વળગાડી રાખવાથી હૂંફ મળવાની સાથે યોગ્ય શારીરિક અને માનસિક વિકાસ થાય છે, જેમાં માતા અને નવજાત બાળકની ત્વચા એકબીજાને સ્પર્શે છે. આ તબીબી પદ્ધતિ અંગે પેરામેડિકલ સ્ટાફને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
મેડિકલ કોલેજ ખાતે forty ninth mid term scientific meet two thousand twenty ફાઇવનું જે આયોજન થયું છે, તેમાં ગુજરાત સ્ટેટના બાળ રોગ નિષ્ણાતોની આ કોન્ફરન્સ છે. આજે કોન્ફરન્સ આખા દિવસની, પૂરા દિવસની છે અને ગઈકાલે ખાસ એક વર્કશોપ માટે હું આપને માહિતગાર કરીશ, જે કાંગારૂ મધર કેર પ્રેક્ટિસ, જેમાં બાળકને જન્મ પછી માતાનું ધાવણ તરત જ આપવું અને આ એક એવી તબીબી પદ્ધતિ છે કે જેનાથી માતા અને બાળક વચ્ચેનો જે લાગણીસભર સંબંધ છે તે વધારે મજબૂત બને છે. માતાને ધાવણ તરત ચાલુ થાય છે અને જે એક કસ્ટમ છે કે બે દિવસ સુધી ધાવણ ન આપવું અથવા તો બે દિવસ સુધી ઉપરનું આપવું, તે સદંતર બંધ કરવાની જરૂર છે. તેના માટે ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસના સહયોગથી અમે લગભગ સવા બસો જેટલા પેરામેડિકલ સ્ટાફને અમે ટ્રેન કર્યા છે અને ધીરે ધીરે આ પદ્ધતિને સમગ્ર દેશમાં અપનાવવા માટેનો એક આ પહેલ કાંગારૂ મધર કેર ફાઉન્ડેશન તરફથી ચાલે છે, જેના અમે વર્કશોપ આ એક યોજ્યો હતો.
બનાસ મેડિકલ કોલેજમાં બે દિવસ માટે પીડિયાટ્રિક કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં બનાસકાંઠાના એકસો પચાસથી પણ વધારે ડૉક્ટરોએ મહેનત કરીને બહુ ઇમ્પોર્ટન્ટ મેસેજ આપવા માટે આ કોન્ફરન્સ યોજી છે. જેનામાં ગઈકાલે વેક્સિનેશન અને કાંગારૂ મધર કેર ઉપર બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ યોજવામાં આવ્યા હતા. કાંગારૂ મધર કેરમાં આરબીએસકે એટલે રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમના દોઢસોથી પણ વધારે ડૉક્ટર્સ અને પેરામેડિકલ સ્ટાફને બોલાવી અને તેમને સજાગ કરવામાં આવ્યા હતા કે નવજાત શિશુ બાળની સારવાર કઈ રીતે કરવી અને એમનું રક્ષણ કઈ રીતે કરવું. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ અને નોલેજેબલ કોન્ફરન્સ હતી. Thank you.
Academy paediatric of Banaskantha દ્વારા બે દિવસની કોન્ફરન્સમાં સવા બસોથી વધુ પીડિયાટ્રિકે ભાગ લીધો હતો, જેમાં બાળ આરોગ્ય ક્ષેત્રે બેસ્ટ સારવાર તેમજ નવા સંશોધનો, દવાઓ અને બાળ રોગ પર તબીબોએ પોતાના વિચારો આદાન પ્રદાન કર્યા હતા. આજે ઉદ્ઘાટન પ્રસંગે બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરી સહિત બાળરોગના તબીબો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે ગુજરાતના પીડિયાટ્રિક્સ ડૉક્ટરોનો એક સેમિનાર છે અહીંયા બનાસ મેડિકલ કોલેજની અંદર, અને બનાસકાંઠાની જે પીડિયાટ્રિક્સ ડૉક્ટરોની ટીમ છે એ ઓર્ગેનાઇઝ કરી રહી છે. એ ઘણા એકબીજાને સારા લેક્ચરો છે અને એ બાળરોગ નિષ્ણાત માટે એકબીજાને અરસપરસ નોલેજનું જ્ઞાન પણ એમને થશે અને મેડિકલ કોલેજનું એ પ્રમાણે બધા ડૉક્ટરો જોશે. ગુજરાતના ઇવન ઉદયપુરથી પણ ગઈકાલે આવેલા હતા. એના માટે મેડિકલ કોલેજ અને બનાસકાંઠાના પીડિયાટ્રિક્સ ડૉક્ટર આ સેમિનારનું આયોજન કરેલ છે.